મહાભારતનો આ શ્લોક આમ તો આપણે બધાએ સાંભળ્યો જ છે અને વાંચ્યો પણ હશે, પણ આ શ્લોકનો અર્થ શું છે તે અમુક લોકો નહીં જાણતા હોય. તો ચાલો આજે આપણે એ શ્લોક વિશે જાણીશું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિં ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માન સર્જામ્યહમ, પરિત્રાણાય સાધૂના વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા પોતે એમ કહે છે કે હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે, જ્યારે જ્યારે ધરતી પર ધર્મ ઓછો થાય છે અને પાપ વધે છે, ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું. અને જે ધર્મી છે, સાધુ પુરુષ છે, તેનો ઉદ્ધાર કરવા માટે અને જે પાપી છે, પાપ કર્મ કરનારાઓ છે, તેનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. તો આમ જ્યારે જ્યારે ધરતી પર પાપ વધે છે ત્યારે ત્યારે ભગવાન પોતાના રૂપ ધારણ કરે છે અને પાપીનો નાશ કરે છે અને ધર્મની સ્થાપના કરે છે.